કે આપણી આર્થિક સ્થિતિ માપની હોય અને આપણે આપણા દેખાદેખીમાં ધાર્મિક કે સામાજિક પ્રસંગો લાખો રૂપિયાના કરીએ તો એ વટરી હોય પછી આપણને આર્થિક રીતે ને બધી રીતે પરિવારને બરબાદ કરે માતન એટલા માટે ક્યાંય ધંધા રોજગારની કોઈ તકો ના હોય શિક્ષણમાં દીકરા દીકરીને આપવું છે પ્રમાણમાં વ્યવસ્થા ના હોય અને કાંઈ ખારું શીખવું છે તો જે વિસ્તાર

કે મને દારૂમાં આટલા મળે પેટીએ નફેણમાં આટલા મળે ને ડોડામાં આટલા મળે ને ગુટકાઓમાં આટલા મળે પણ છેવટિયા કાંઈ જ ના હોય એટલા માટે કે ઘણા પરિવારો બરબાદ કરીને ભગવાન કોઈથી આપણને સુખી થવા દે નહીં એટલે વેચવા વાળાએ રહેવા દેજો ને એનું જે નાના મોટું સેવન કરવા વાળા હોય એ પણ રહેવા દેજો બહેનોને પણ મારી વિનંતી કે બહેનોની અંદર વ્યસન કાંઈ નાના મોટું નહીં હોય પણ આ વર્તમાન સમયને આધીન ક્યાંક ગુટકા તમાકુ સેંકણી મીરાજ અને મસાલા નાવવું હોય તો તમે પણ બંધ કરી નાખજો કે પુરુષો કરતા પણ ક્યાંક નાના મોટું મહિલાઓમાં વ્યસન હોય તો આવનાર ભેઢી કમજોર કુપોષિત અને એક સક્ષમ ભેઢી આપણે જે તૈયાર કરવાની છે એની જવાબદારી માતૃશક્તિની છે અને માતૃશક્તિ જે નાના મોટા વ્યસનમાં આવે તો આ બનાસકાંઠા એ આંકડાકીય અને મેડિકલ રિપોર્ટના આધારે બનાસકાંઠામાં સૌથી વધારે કુપોષિત બાળકો સગવડો મળવી જોઈએ ના મળે અને એના કારણે જે બાળકોની તંદુરસ્તી આવનાર પેઢીની હોય એ જે પ્રમાણમાં મેડિકલ રીતે જોઈએ નથી હચવાતી એની ચિંતા આપ સૌ કરજો એટલા માટે કહું છું કે આજે પચીસ વર્ષ પહેલા પાત્ર ચાલીસ વર્ષ પહેલા આપણી બેન દીકરીઓ હોય આપણા બધા જ પરિવારો હોય તો એ બધાની ડિલિવરીઓ ઘરે થતી નથી થતી એ ઘરે અને દવાખાને જવું પડે બાળકોને પેટીઓમાં કાચનામ રાખવા પડે અને એનું કોઈ કારણ અમે કીધુંય નાના મોટી બધીઓ જવાબદાર છે અને જવાબદારી આવનાર પેઢીની તંદુરસ્ત પેઢીની જવાબદારી આપ સૌની છે એટલે શિક્ષણ સંસ્કાર વ્યસનો આ બધું જ જે પ્રમાણે એને તજવાનું હોય તજવું પડે ને જ્યાં મેળવવાનું હોય મેળવવું પડે એ વર્તમાન સમયની માંગ છે સરસ્વતી માતાનું મંદિર બનાવજો અને દીકરા દીકરીઓને ભણાવજો મંદિર એટલે સ્કૂલ હોય આંગણવાડી હોય એમાં નાના મોટી કોઈ વ્યવસ્થા કરવાની હોય મદદ કરવાની સરકાર તો કરે પણ આપણા લેવલે પણ ચાહે કે આંગણવાડીના બાળકોને કોઈ આવો પ્રસંગ હોય આજે આ ધારો કે આ પ્રસંગ છે તો આપણે બાળકોને ક્યાં ક્યાં એને ફ્રૂટ આપીએ કે ક્યાંક દૂધ આપીએ એવું પણ કંઈક થાય તો એ પણ ભગવાને રાજી રહે આપણા ઉપર આગળવાડીના બાળકો પીએ તો આજે પ્રતિષ્ઠા કરીએ છે તો ભગવાન પણ આપણા ઉપર રાજી રહે અહીંયા તમે બધાય બોલાવતા અમારા સન્માન કર્યું અને તમારા બધાયના દર્શન કરવાનો મોકો મળ્યો એ બદલ તમારો બધાયનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ ગામમાં ઈતર સમાજનો જે પ્રમાણે કાંઈ બી સંભળ્યો એવો ને એવો સંભ ભાચવાય રહે એવી હું રણછોડ રાય ને પ્રાર્થના કરું છું લીડર બનો ભગવાન કૃષ્ણ પણ અન્યાય સામે લડ્યા હતા ખુદ ભગવાન હતા પણ આપણા પાંડવો અને કૌરવો વચ્ચે તફાવત એ હતો કે ભાઈ રાજ સત્તા જયારે હોય ત્યારે ભય ભાગ આલવો પડે મિલકત હોય તો ભય ભાગ આપવો પડે પાંડવે માત્ર પાંચ ગામ હતા કે ભાઈ અમને નભવા માટે પાંચ ગામ આપો તો એ કૌરવ તરફથી એવા આવ્યો અને એવો અવાજ આવ્યો કે પાંચ ગામ તો ને પણ પણ એક એક જગ્યા અમે તમને આપવા માટે તૈયાર નથી એટલે પછી અહીંયા શું થાય મહાભારત થાય અને આપણા હોય છતાં પણ નાનો ભાઈ હોય તો એને થોડું વધારે આપીએ ત્યાં રામ રાજ્ય હોય એટલે આપણા ગામની અંદર રામ રાજ્ય આવે નાના મોટા સમાજો ને એકાબીજા બધા હાચવજો અને જે અન્યાયકર્તાઓ છે એની સામે ડરો મત લડો એટલે આપણે ડરવાનું કોઈ ભી નથી મોટો ભગવાનની મેરવાનીની જરૂર છે મહેનતની જરૂર છે અને શહેર સંબંધી મદદ કરે એની જરૂર છે અન્યાય કરવાવાળા ગમે એટલા હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી આ લોકસભાની ચૂંટણીમાં જો આ પોલીસ અને પોલીસ બધી આખી વળગી હતી આ આપણે થરાતમાં સીપી ચોધરી રે

ત્યારે એમને ડિપાર્ટમેન્ટનું કામ કરવાનું હોય એને બદલે માત્ર ને માત્ર ભાજપના એજન્ટ કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા દબણ લાવવા તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે અને એમને પણ બધાયને પોતપોતાની ફરજો સમવા સમજવાની જરૂર છે આકાઓ હોય ને એ આંકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે એ લોકશાહીનો ભાગ છે અને જેઠાણે થાય ને એટાને બધા હાથે દશાના વાયરા વાય એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર ખૂબ છે આપ સૌ પણ દર્યા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો આપ સૌનો ખૂબ ખૂબ આભાર